દ્વારકા ખંભાળિયા પાલિકામાં સિક્રેટ લેટરથી ખળભળાહટ મચી ચૂક્યો છે. અમુક સભ્યોની ખોટી સહીઓ કરી ચેરમેને પત્ર લખ્યો. ચીફ ઓફિસરને હટાવવા ઉચ્ચ કક્ષાએ સિક્રેટ લેટર લખાયો. ખંભાળિયાના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. સી ગ્રેડના રાહુલ કરમપુરને હટાવીને અનુભવી એ ગ્રેડના અધિકારી ચેતન ડુડિયાને મૂકવામાં પત્ર લખાયો. સ્પષ્ટ ઉલ્લેખ છે, અધિકારીની બેદરકારીથી વિકાસ કામો ખોરભે પડ્યા હોવાના આક્ષેપો થયા. આગામી ચૂંટણી હારવાના ડરને કારણે પાલિકાના જ લેટર પેડ પર નંબર ઓગણીસ તેત્રીસ સાથે પત્ર બહાર આવતા પાલિકા તંત્રની ઊંઘ ઉડી અને નગરપાલિકાની જ કર્મચારીએ ચીફ અધિકારીની ગેમ કરી નાખી. આશંકા છે. પત્રથી ચોંકી ઉઠેલા ચીફ ઓફિસરે સ્ટાફને ક્લાસ લઈ લીધો. આખી કચેરીઓમાં ઉલટ તપાસનો દોર શરૂ થઈ ગયો. પત્રમાં નગરપાલિકા ભાજપના સદસ્યોમાં જૂથવાદ સામે આવ્યો તેવા સવાલો ઊભા થયા. ચૂંટણી પહેલા ભાજપ શાસિત પાલિકામાં બખેડો કેમ? તો કોણ છે આ પત્ર પાછળનો માસ્ટરમાઇન્ડ? પાલિકામાં આ વહીવટી અરાજકતા કે કોઈના ઇશારે ખેલાતો રાજકીય દાવપેચ? શું ખરેખર અધિકારીઓના કારણે વિકાસના કામો અટક્યા છે કે પછી વાત વહીવટમાં ગોઠવાણી છે? લેટર પેડનો ઉપયોગ કરનાર ભેદી વ્યક્તિ કોણ છે? સવાલ ઊભો થઈ ગયો. કર્મચારી કોઈ નેતાના ઇશારે થયો હોય ખેલ, તેવું પણ વ્યક્ત કરવામાં આવ્યું છે.
દ્વારકા જિલ્લાના વડામથક ખંભાળિયા નગરપાલિકામાં હમણાં બે દિવસ પહેલાં જ એક ઇસ્યુ ઊભો થયેલો બહાર આવેલો છે. નગરપાલિકાના સભ્યો દ્વારા, દસ સભ્ય દ્વારા રાજ્યના શહેરી વિકાસ મંત્રીને ફરિયાદ કરવામાં આવી અને રજૂઆત કરવામાં આવી કે ચીફ ઓફિસર હાલના છે અને બદલી કરી બીજાને મૂકવા. આ દસ સભ્યોની જે સહીઓ છે એમાં મારા ધર્મપત્ની કે જે અગાઉ પૂર્વ કારોબારી ચેરમેન હતા તેમની પણ સહી હોય. આ બાબતે મેં ચીફ ઓફિસરને પણ ફરિયાદ કરી છે અને શહેર ભાજપ પ્રમુખનું પણ ધ્યાન દોર્યું છે કે આ રીતે ખોટી સહીઓ કરવામાં આવી છે તો એના ઉપર પગલાં લેવામાં આવે. અને મારા પત્ની એક જ નહીં, આના સિવાય પણ ચારેક વ્યક્તિઓ અન્ય જે આમાં કોઈ જાણતા જ નથી એમના પણ ખોટી રીતે સહીઓ કરેલી હોય. આ આખો બનાવ ગંભીરતાપૂર્વક ધ્યાન લઈ અને યોગ્ય પગલાં લેવા માટે ચીફ ઓફિસર શ્રી તથા શહેર ભાજપ પ્રમુખ અને ભાજપના પ્રભારી હોદ્દેદારોને પણ જાણ કરવામાં આવી છે.
આ મેટર વિશે ઓફિશિયલી તો કોઈ જાણકારી નથી, પણ જે સોશિયલ મીડિયામાં લેટર વાયરલ થયો છે એ મને મળ્યો છે અને ઓફિશિયલી મેં મારા ખંભાળિયા નગરપાલિકાના લેટર પેડ ઉપર જાવક પડ્યો છે, એટલે એની છાનબીન ચાલુ છે. જે કંઈ બી એનું જો કાયદેસર ઉપયોગ ન હોય અથવા બે ગેરકાયદેસર ઉપયોગ થયો હશે તો જે કોઈ બી એના પાછળ કસૂરવાર હશે એના ઉપર અમે નિયમ અનુસાર જે કાંઈ કાર્યવાહી કરવાની હશે એ કરશું.
સર, આ પત્રને લઈને આગળ જતાં શું કાર્યવાહી થશે?
એ પત્ર અન્વયે મારા બે સભ્યો જે છે ચાલુમાં, એ સભ્યો મને આવી અને એમણે કીધું કે આમાં અમારી ખોટી સાઈનો છે, અમારી સાઈનો છે નહીં. ચાર પાંચ અન્ય સભ્યોનો પણ મને ફોન આવેલો છે કે ભાઈ અમારી સાઈનો સાહેબ આમાં છે એ ખોટી છે, જો એવું સાબિત થશે તો આપણે પોલીસ કેસ કરવા સુધીની પણ તજવીજ એમાં કરશું. પણ હાલ એ કેવું છે કે આ લેટર માત્ર ને માત્ર જે તે કચેરીએ મોકલવામાં આવ્યો છે. મારી પાસે હજી મારી કચેરીમાં બી આ લેટર શોધખોળ ચાલુ છે, મને મળ્યો નથી અને મારી જાણ બહાર લેટર કરવામાં આવ્યો છે, મારી કચેરીના જાવકનો ઉપયોગ કરવામાં આવ્યો છે એવું લેટરમાં જણાય છે, પણ હકીકત શું છે એ હજી બહાર આવી નથી. એટલે અમે એમાં એમાં તપાસ ચાલુ છે, જે કંઈ બી હકીકત આવશે અને જો કોઈ કસૂરવાર ઠરશે તો એમાં આપણે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું.